રાધે રાધે ભક્તો, જય શ્રી કૃષ્ણ. યુટ્યુબની આ મારી Satsang Bhajan ચેનલમાં તમારું સ્વાગત છે. અમારી આ ચેનલમાં ધાર્મિક વાર તહેવારના વિડીયો જોવા અને કંઈક નવું જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા ભક્તો સુધી આ વિડીયો પહોંચે તો વિડીયોને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી લખજો. નમસ્તે ભક્તો, આજે સોમવાર છે અને શ્રાવણ માસ નજીક આવી રહ્યો છે, તો આજે આપણે શંકર ભગવાનના થોડા મંત્રો વિશે જાણીશું. આ મંત્રો અત્યંત શક્તિશાળી છે. આ મંત્રોના જાપથી આધિ, વ્યાધિ, ઉપાધિ, દુઃખ, દર્દ, ગરીબી બધું દૂર થાય છે. આ મંત્રોનો જાપ તમે પૂજા કરતી વખતે અથવા તો માનસિક જાપ પણ કરી શકો છો. દરરોજ આ મંત્રનું ઉચ્ચારણ એકસો આઠ વાર કરીને તમે મનવાંછિત ફળ મેળવી શકશો. આ મંત્રોને મહામૃત્યુંજય મંત્ર જેટલા જ પ્રભાવશાળી ગણવામાં આવે છે. આ મંત્રનો જાપ કરવાથી સુખ સંપત્તિ પ્રાપ્ત થાય છે. તો ભક્તો, આ વિડીયો બીજા સુધી પહોંચે તે માટે વિડીયોને લાઇક, શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અથવા તો શ્રી શિવાય નમસ્તુભ્યમ લખવાનું ન ભૂલતા. હર હર મહાદેવ. તો ચાલો હવે આપણે જોઈએ એ બધા મંત્રો. પેલો મંત્ર છે ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યો મોક્ષીયમામૃતામ. અને શંકર ભગવાનનો આ બીજો મંત્ર છે ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ. હું ફરીથી બોલું છું, ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ. હવે શંકર ભગવાનનો ત્રીજો મંત્ર છે ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. અને હવે ચોથો મંત્ર છે શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. અને પાંચમો મંત્ર છે ઓમ નમઃ શિવાય. પાંચમો મંત્ર ફરીથી બોલું છું, ઓમ નમઃ શિવાય. ત્યાર પછી છઠ્ઠો મંત્ર છે ઓમ ત્રંબકાય નમઃ, ઓમ ત્રંબકાય નમઃ. અને સાતમો મંત્ર છે ઓમ પશુપતાય નમઃ. ભક્તો, આ મંત્રનું રોજ ઉચ્ચારણ કરવાથી મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તમે કોઈ એક મંત્રનો દરરોજ જાપ કરજો અને તમારા જીવનનો બદલાવ જોજો. તમારી માનસિક સ્થિતિ અને આર્થિક સ્થિતિ જરૂર મજબૂત બનશે. બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ હર.